રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી અસહ્ય ગરમી પડી રહી છે, એવામાં હાર્ટ સંબંધિત અને અચાનક મોતના કિસ્સામાં પણ વધારો થયો છે. વડોદરામાં છેલ્લા 4 દિવસમાં ગરમીમાં ગભરામણ, ચક્કર તથા છાતીના દુખાવાની ફરિયાદ સાથે દાખલ થયેલા 15 દર્દીઓના મોત થઈ ગયા. છેલ્લા 4 દિવસમાં સનસ્ટ્રોકના કારણે બીમાર થતા દર્દીઓને હોસ્પિટલમાં લઈ જવા માટેના 30 કોલ 108ને મળ્યા. દંતેશ્વર વચલા ફળિયામાં રહેતા 73 વર્ષના મેમ બહાદુર સાર્કીને ઘરે ગભરામણ થતા તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા તેઓનું મોત થઈ ગયું. જ્યારે અન્ય એક બનાવમાં 60 વર્ષના ગીતાબેન વાઘેલા પ્લેટફોર્મ નંબર 4 પરથી બીમાર હાલતમાં સયાજી હોસ્પિટલમાં દાખલ કરાયા. તેમને છાતીમાં દુખાવો તથા ચક્કર આવતા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત થઈ ગયું. વધતી જતી ગરમીના કારણે થતા સનસ્ટ્રોક સહિતની બીમારી માટે તમામ સરકારી હોસ્પિટલ્સમાં મોડે સુધી ઓપીડી ચાલુ રાખવા માટે સૂચના અપાઈ છે. તો સૂર્યના આકરા તાપ વચ્ચે સુરત શહેરમાં એકાએક બેભાન થવા અને છાતીમાં દુખાવો થવાના બનાવો યથાવત છે. નાની વેડનો 32 વર્ષીય યુવાન, ઘોડદોડ રોડના 35 વર્ષીય યુવાન, કાપોદ્રામાં 41 વર્ષીય યુવાન રત્ન કલાકારની તબિયત બગડતા બેભાન થયા બાદ મોત થઈ ગયું.